एक ही बताता हूं, आपका फायदा होगा। आप 120 रुपए जो पेट्रोल ले रहे हैं, उसका भाव हम 15 रुपए लीटर करेंगे। जितना एवरेज आपको 120 रुपए के पेट्रोल में मिल रहा है, उतना एवरेज आपको 15 रुपए पेट्रोल की कीमत जो है, 15 रुपए उतना लीटर का इथेनॉल का एवरेज मिलेगा।
જય હિન્દ મિત્રો. તો પેટ્રોલના રેટ તો ના ઓછા થયા, બટ એમ્પ્લોયમેન્ટ જરૂરથી ઘટ્યું છે. હવે આપણે E20 પર વાત કરીશું કે ઇથેનોલ જે આપણા પેટ્રોલમાં યુઝ થાય છે બ્લેન્ડ કરીને, એ ઇથેનોલ શું છે? તો આપણા આલ્કોહોલ વિશે તો તમે જાણતા હશો કે જે ગુજરાતમાં બેન છે. એવું હું નથી કહેતો, but Gujarat Prohibition Act 1949 કહે છે કે આલ્કોહોલ ગુજરાતમાં બેન છે. હવે જે આલ્કોહોલ, વાઇન, બિયર, વિસ્કી કે જેમાં યુઝ થાય છે, એ જ ઇથાઇલ આલ્કોહોલ હવે આપણા પેટ્રોલમાં બ્લેન્ડ થઈને બાઇકમાં આવે છે, એટલે આપણા બાઇક કંઈક આ રીતે રિએક્ટ કરશે. જોક્સ અપાર્ટ, બટ જે પેટ્રોલમાં E20 blend થઈને આવે છે એ ટોક્સિક કેમિકલ યુઝ કરવામાં આવે છે, કે જેમાં મિથેનોલ છે, પછી બેન્ઝિન છે, એવા ટોક્સિક કેમિકલ એના અંદર એડ કરી અને એ પેટ્રોલમાં E20ના રૂપમાં આવે છે, કે જે ડ્રિંકેબલ નથી. બટ E20 એટલે કે ઇથેનોલ જ કેમ પેટ્રોલમાં બ્લેન્ડ કરવામાં આવે છે? તો ઇથેનોલના અંદર ઓક્સિજનના 35% મોલિક્યુલ રહેલા છે. તો એ 35% મોલિક્યુલના લીધે જ્યારે એ પેટ્રોલ જોડે બર્ન થાય છે, તો આપણા જે કાર્બન એમિશન છે, એટલે કે જે ગ્રીન હાઉસ ગેસીસ જે ઉત્પન્ન થાય છે, એ ગ્રીન હાઉસ ગેસીસ ઉત્પન્ન થવાના લીધે આપણા એન્વાયરમેન્ટને બહુ નેગેટિવ ઇમ્પેક્ટ પડે છે. એટલા માટે આ E20 blend કરી અને જે પેટ્રોલમાં યુઝ કરવામાં આવે છે, તો આપણું કાર્બન એમિશન ઓછું થાય અને એન્વાયરમેન્ટને એના લીધે ફાયદો થાય. ઓલ્સો જે સુગરકેનના ફાર્મર છે કે પછી મકાઈના ફાર્મર છે, એટલે કે મેઝના ફાર્મર છે, અથવા તો જે ગ્રેન છે, અનાજ છે, એના ફાર્મર છે, આ બધાને આનાથી બેનિફિટ થશે, કારણ કે જે ઇથેનોલ બનાવવાની પ્રોસેસ છે એમાં ફર્મેન્ટેશન કરી અને ડિસ્ટિલેશન એના પછી કરવામાં આવે છે. તો એ ડિસ્ટિલેશનની પ્રોસેસ બાદ જ ઇથેનોલ બનીને આવે છે, એટલે આ બધી લોકલ ઇન્ડસ્ટ્રીને એના લીધે ફાયદો થવાનો છે. તો હવે મિત્રો, સમજીએ કે આ લોકલ ઇન્ડસ્ટ્રીનો ફાયદો તો થાય છે, બટ એનાથી આપણા પેટ્રોલના ભાવ, પછી જે ઓઇલ ઇમ્પોર્ટ છે એના પર કેટલો ફાયદો થાય છે? તો જે ઓઇલ ઇમ્પોર્ટ થાય છે એના અંદર લેટેસ્ટ ડેટા પ્રમાણે ઇન્ડિયન ગવર્મેન્ટને 1.44 લાખ કરોડનો ફાયદો થયો છે, બટ એનાથી આપણા પેટ્રોલના રેટ પર કોઈ ફરક પડ્યો નથી. ગવર્મેન્ટને આટલો બધો ફાયદો થવાના પછી પણ આપણા પેટ્રોલના રેટ પર કોઈ ફરક પડતો નથી. According to NITI Aayog report, 1 litre ethanol produce કરવા માટે સુગર ક્રોપને 2800 litre of વોટરની જરૂર પડે છે. તો અત્યારે ઇન્ડિયામાં ડિમાન્ડ છે 1000 કરોડ લીટરની. તો 1000 કરોડ લીટરની ડિમાન્ડ પૂરી કરવા માટે કેટલા લીટર વોટરની જરૂર પડે એ તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. બટ E20 કેમ કમ્પલસરી કર્યું છે અને વ્હીકલ, આપણા જે વ્હીકલ છે એના માટે કમ્ફર્ટેબલ છે કે નહીં, એના વિશે ગવર્મેન્ટ ડે બાય ડે બ્રાઝિલનું એક્ઝામ્પલ આપે છે કે બ્રાઝિલે આ પ્રોડ્યુસ કરી દીધું, બ્રાઝિલે આટલા ટાઈમમાં આટલું સક્સેસ કર્યું અને આ રીતે E27ની કાર એ લોકો યુઝ કરે છે. બટ બ્રાઝિલે જે આખું સ્ટાર્ટ કર્યું એ એનું કેમ્પેન સ્ટાર્ટ કર્યું હતું 1931થી. તો 1931માં એ લોકોએ E5 ethanol blend કરવાનું સ્ટાર્ટ કર્યું હતું. એના પછી ડે બાય ડે અને સ્ટેપ બાય સ્ટેપ એમને 5%થી 10%, પછી એના પછી 15, 18, 27, 20 એ રીતે બધા E20 blend કરતા આવ્યા. અને એ E20 blend કરી અને એમને જ્યારે બી એવું લાગ્યું કે હવે સક્સેસ મળી રહી છે, ત્યારે એમને 2015 પછી E20, E80 અને E27 blend કરવાનું સ્ટાર્ટ કર્યું ઓરિજિનલીમાં. આપણી ગવર્મેન્ટે તો બહુ અર્લી સ્ટેજમાં આ બધું કરી દીધું છે. મિત્રો, અગર બ્રાઝિલના ફાર્મર્સની વાત કરું તો જે સુગર કેનના ફાર્મર્સ છે એમની ઇન્કમ પર $20 પર ડે છે. એટલે કે એક ટન એ લોકો હાર્વેસ્ટિંગ કરે તો એમને $2 પર ટન મળતા હોય છે. તો આપણા ફાર્મર્સ જે આપણા ફાર્મ પર જે કામ કરે છે, જે હાર્વેસ્ટિંગ કરે છે, એમને કેટલો બેનિફિટ થાય છે એ તમે કમેન્ટ બોક્સમાં જણાવજો. હવે E20 એ આપણા કાર અને બાઇક માટે કમ્ફર્ટેબલ છે કે નહીં, અગર ફ્યુલ ટેન્કમાં કોઈ ખરાબી આવી તો ઇન્સ્યોરન્સ ક્લેમ થશે કે નહીં, એના વિશે જ્યારે એક ક્વેશ્ચન રેઝ થયા તો ગવર્મેન્ટે એક પ્રેસ રિલીઝ બહાર પાડ્યું. એ પ્રેસ રિલીઝમાં એ લોકોએ જણાવ્યું કે E20ના યુઝથી અગર કોઈ ઇન્સ્યોરન્સની વેલિડિટી પર આ ઇફેક્ટ નહીં કરે, કે ઇન્સ્યોરન્સ તમારો જો ચાલુ હોય તો E20 use કરવાથી તમારી જો ફ્યુલ ટેન્કમાં જે ગાસ્કેટ છે કે રબર જે બી છે એ બગડ્યા પછી બી એનાથી તમારી ઇન્સ્યોરન્સના ક્લેમ પર એની કોઈ અસર નહીં પડે. બટ જે અમુક ન્યૂઝ આવ્યા છે એના પછી એમાં એવું જાણવા મળ્યું છે કે લોકોના કાર અને બાઇકની જે એવરેજ છે એમાં 5 to 10% reduce થઈ છે, એટલે કે ઘટાડો આવ્યો છે. હવે ગવર્મેન્ટે એમાં એવું કીધું છે કે જો તમને એવું લાગતું હોય કે તમારા કાર અને બાઇકના પાર્ટ્સ E20 માટે કમ્ફર્ટેબલ નથી તો તમે એ બદલાઈ શકો છો, એટલે કે એને પાર્ટ્સ રિપ્લેસમેન્ટ કરાવી દો. તો એ પાર્ટ્સ રિપ્લેસમેન્ટનો જ્યારે પ્રાઇસ જોઈએ તો પાર્ટ્સ રિપ્લેસમેન્ટની પ્રાઇસ અમુક અમુક કંપનીની જે છે એ 4000થી લઈ અને 6000 સુધીની એક આખી કીટ આવે છે, એ કીટનો યુઝ કરવાનો હોય છે. તો હવે આ કોના પર છે, આ બર્ડન કોનું છે કે E20 લાગુ તમે કર્યું છે, બટ એનું જે એક્સપેન્સ છે, એના પાછળ જે કામ છે એ લોકોને હવે વધારે એક્સપેન્સ કરવા પડશે આમાં. એપ્રિલ 2023 પછી જે ગાડીઓનું પ્રોડક્શન થયું છે એ ગાડીઓમાં ઇથેનોલ બ્લેન્ડની કમ્પેટેબલ છે, બટ એના પહેલાં જેનું પ્રોડક્શન થયું છે એમાં મે બી થોડું માઇલેજમાં પ્રોબ્લેમ આવી શકે અને ફ્યુલ ટેન્કમાં પ્રોબ્લેમ આવી શકે. બટ બ્રાઝિલનું અગર કમ્પેરિઝન કરીએ તો બ્રાઝિલની જે પેટ્રોલ પંપ છે એ પેટ્રોલ પંપ પર હજી પણ ઓપ્શન આપવામાં આવે છે કે પેટ્રોલ અલગથી અને ઇથેનોલ બ્લેન્ડ પેટ્રોલ અલગથી. તો આપણી ગવર્મેન્ટે જે ટાઈમલાઈન મૂકી હતી એ ટાઈમલાઈન 2013ની હતી, તો એ ટાઈમલાઈનને રિડ્યુસ કરી અને 2025ની એમને ટાઈમલાઈન કરી કે જેના લીધે પ્રોડક્શન વધુ કરવું પડ્યું અને ઇથેનોલ બ્લેન્ડિંગને બધું વધારે ચાલુ થઈ ગયું એકદમ ફાસ્ટ. તો એ ટાઈમલાઈન કરવા માટેનું પાછળનું કારણ શું હતું? એને અકોર્ડિંગ ટુ કોંગ્રેસના એલિગેશન કે જે આપણા Union Transport Road Transport Minister છે નીતિન ગડકરી, એમના પર એલિગેશન લગાવે કે નીતિન ગડકરીની
नीतियां बना रहे हैं, पुत्र पैसा बना रहे हैं उन नीतियों के आधार पर। पुत्र से भी ज्यादा ताऊजी और भतीजे ज्यादा सही है, क्योंकि कई भतीजे हैं जैसा मैंने आपको बताया। तो ये दो भतीजों की कहानी आपके सामने है। जो सियान एग्रो है निखिल गडकरी का, 18 करोड़ था इनका राजस्व रेवेन्यू जून 2024 में, पिछले साल जून में 18 करोड़ था जब लोकसभा चुनाव हुआ ही था। अब जून 2025 में आ जाइए, एक साल में 523 करोड़ हो गया। From 18 crores to 523 crores is the revenue of Cyan Agro, which is owned by Nikhil Gadkari. ये
જે બી પોતાની 1995માં એમને પૂર્તિ ગ્રુપ કરી અને કંપની સ્ટાર્ટ કરી હતી. તો એ કંપની ગ્રુપ ઓફ કંપની હતી કે જેમાં બીજી બધી કંપનીઓ પણ હતી. તો એ કંપનીનું પ્રોડક્શન જે છે એ સુગર અને સુગરની ઇન્ડસ્ટ્રી જોડે અલાઇન હતું. તો એ સુગરની ઇન્ડસ્ટ્રી જોડે અલાઇન એમની જે કંપની હતી એના ગ્રુપમાં બીજી બી બે કંપનીઓ હતી કે જેમાં માનસ એગ્રો અને સીઆઈએન એગ્રો, આ બંને જ કંપનીઓ કે જે એમના બંને સન જેમના મેનેજિંગ ડાયરેક્ટર છે. તો આ બંને કંપનીઓ બી ઇથેનોલ પ્રોડક્શન, સુગર અને સુગરના રિલેટેડ ઇન્ડસ્ટ્રી સાથે અલાઇન છે. તો બટ પૂર્તિ ગ્રુપ પર જ્યારે ઇન્વેસ્ટમેન્ટ રિલેટેડ ઇન્વેસ્ટિગેશન થયું તો 2012માં નીતિન ગડકરીએ પૂર્તિ ગ્રુપમાંથી રિઝાઇન કરી દીધું. બટ માનસ એગ્રો અને સીઆઈએન એગ્રો, તો આ બંનેના જે મેનેજિંગ ડાયરેક્ટર છે એ એમના સારંગ ગડકરી અને નિખિલ ગડકરી, જે બંને એના બંને કંપનીઓને મેનેજ કરે છે કે જેમનું ઇથેનોલના પ્રોડક્શનમાં બી સ્ટેક છે અને એ લોકો સુગર ઇન્ડસ્ટ્રી જોડે બી જોડાયેલા છે. તો સિયાન એગ્રો જે છે એ 750%ના એન્યુઅલ ગ્રોથ સાથે, નેટ પ્રોફિટ સાથે ગ્રોથ કરી રહી છે. તો મિત્રો, આ ડેટા જોઈએ કે તમારે પોતાની કંપનીના ગ્રોથ માટે તમે પર્ટિક્યુલર આની લોબિંગ કરો અને પછી એનું માર્કેટિંગ કરો, પ્રમોટિંગ કરો અને આખા દેશ પર એને લાગુ કરો. એટલે આ પોલિસીઝ જે છે એના વિરુદ્ધમાં કોંગ્રેસે એલિગેશન લગાવ્યા હતા પાસ્ટમાં. બટ મિત્રો, અગર ગુજરાતના કોન્ટેક્સમાં જોઈએ તો ગુજરાતમાં બી 13થી અરાઉન્ડ સુગર ફેક્ટરીઝ ઇન્ડસ્ટ્રી છે કે જે ડિસ્ટિલેશનની પ્રોસેસ કરે છે અને સુગર કેન ફાર્મરને બી આનાથી ફાયદો થાય છે. અને ઘણી પ્રાઇવેટ કંપનીઓ છે ગ્રેન્સપન જેવી કે જે 20%ના ગ્રોથથી એ લોકો ગ્રોથ કરી રહ્યા છે. તો હવે મિત્રો, આપણે નીતિન ગડકરીને એક હું મારે પર્સનલી thanks કહીશ કે અમને 15,000 કિલોમીટરનો જે નેશનલ હાઈવે છે જે દેશને આપ્યો છે, એના માટે હું નીતિન ગડકરીને પર્સનલી thanks કહીશ. પણ એના વિશે આપણા મોરારી બાપુ શું કહી રહ્યા છે એ સાંભળો.
રોડનો પ્રોબ્લેમ હતો. તરેડ અને તલગાજરડા વચ્ચે રોડ એકદમ દુનિયામાં ક્યાંય ન હોય એટલો ખરાબ હતો. આનાથી ખરાબ રોડ મેં જોયો જ નથી. મારા 79 વર્ષમાં આટલો ખરાબ આપણે મેં કોઈ દિવસ જોયો નથી. એવું ગાડીમાંથી ઉતરીને હાલવા માંડવાની ઈચ્છા થાય, ગાડીમાં બેસાય જ નહીં, આમાં ના બેસાય. પણ
મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.